તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર નગરશેઠની દીકરીની દર્દભરી કહાની. માતા પિતા અને પરિવારને ગુમાવ્યા બાદ 35 વર્ષથી પોતાને એક જ રૂમમાં બંધ કરી દેનાર દીકરીને છોડાવાઈ. સમાજ કલ્યાણ વિભાગ છેલ્લા 6 મહિનાથી કરી રહ્યો હતો પ્રયાસ. નજીકના એક સગાને બોલાવી અવાજ આપતા દરવાજો ખોલ્યો. 6 મહિનાના પ્રયાસ બાદ દરવાજો ખોલતા 35 વર્ષે મહિલાને રૂમની બહાર કઢાઈ. અમેરિકામાં પતિએ તરછોડ્યા બાદ વડનગર શેઠની દીકરી સાડા ત્રણ દાયકા એક રૂમમાં પુરાઈ રહી. અમેરિકામાં લગ્ન થયા હતા. લગ્ન જીવન દરમિયાન દીકરો અને દીકરી જન્મ્યા હતા. બે સંતાનના જન્મ બાદ દીકરાની 5 વર્ષની ઉંમરે પતિએ તરછોડી હતી. સતત 2 વર્ષ સુધી અમેરિકાની ગલીઓમાં રખડતી ભટકતી જિંદગી જીવવા બાદ ભારત આવી હતી. અમેરિકન પોલીસે મુંબઈ રહેતા એક સગાનો સંપર્ક કરતા તેમના માધ્યમથી મહિલા વડનગર આવી એક રૂમમાં પુરાઈ ગઈ હતી.
થોડાક મહિનો પહેલાં માન્ય વડાપ્રધાનશ્રીના કાર્યાલયથી જે પબ્લિક ગ્રીવન્સ પોર્ટલ છે, પીએમપીજી પોર્ટલમાં એક રજૂઆત જનરલ મળેલી હતી કે એક બેન આવા બંધ હાલતમાં છે અને એ વડનગરમાં છે, તો એને શોધવાનું આપણે શરૂ કર્યું કામગીરી. અને આ સલાટપુરા વિસ્તારમાં વડનગરમાં એવા એક બેન રહે છે એવું માહિતી મળતા અમારા સમાજ સુરક્ષા વિભાગ તરફથી અધિકારીઓ ત્યાં સ્થળ ઉપર પહોંચી આજુબાજુના રહીશો જોડે સંપર્ક કરી એમને પરિસ્થિતિના વિષય જાણીને એ વર્ષોથી માનસિક અસ્થિર મગજના લીધે એ ત્યાં જ અટકીને પડ્યા છે અને એમને ત્યાં આજુબાજુવાળાએ થોડા ઘણા મદદ કરતા હતા એવું ચાલતું હતું વર્ષોથી. આપણે ધ્યાન ઉપર આવી એટલે આપણે માનવતાના ધોરણે તરત જ એમને સારવાર માટેનું વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યું. એની સાથે સાથે એમના જે રિલેટિવ છે એ બીજા દૂરના જગ્યામાં રહે છે, એમને પણ સંપર્ક કરીને એમનું સંમતિ મેળવીને એની સાથે એમણે રેસ્ક્યુ કરવાની કામગીરી આપણે કર્યું છે અને અત્યારે એમને સારવાર હેઠળ અમદાવાદ સિવિલમાં દાખલ પણ કર્યા છે.
બેને પોતાની જાતને કેમ એક રૂમમાં બંધ કરી દીધા હતા, એનું કોઈ રીઝન સામે આવ્યું?
અમે અત્યારે એટલું ખબર પડે છે કે બેન અસ્થિર મગજના હતા, એમને એ માનસિક ગંભીર એવી બીમારી છે કે એમને પોતાનું અસ્તિત્વ ખોવાઈ ગયા હતા, એના લીધે એમને આવું રહેવાનું થયું છે એવું લાગે છે.